વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર સાત પાસે રેલવે ટ્રેકની બાજુમાં વધી ગયેલી જંગલી ઝાડીઓમાં એકાએક આગ ફાટી નીકળી. વડોદરા રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર સાત પાસે રેલવે ટ્રેકની બાજુમાં વધી ગયેલી જંગલી ઝાડીઓમાં એકાએક આગ ફાટી નીકળી હતી. આગે દેખા દેતા જ રેલવે પ્લેટફોર્મ ઉપર મુસાફરોને પાણીની સેવા પૂરી પાડતા સ્કાઉટના સૈનિકો દોડી ગયા હતા અને એક્સટિંગ્યુશર દ્વારા આગ બુઝાવી દીધી હતી અને સંભવત મોટી દુર્ઘટનાને ટાળી હતી. વડોદરા રેલવે સ્ટેશનના જૂના પ્લેટફોર્મ નંબર સાત પાસે આજે સમી સાંજે રેલવે ટ્રેકની બાજુમાં સુકાઈ ગયેલ જંગલી ઝાડીઓમાં આગ ફાટી નીકળી હતી. ઝાડીઓમાં આગ દેખાતા જ પ્લેટફોર્મ નંબર સાત ઉપર પસાર થતી ટ્રેનોના મુસાફરોને પાણીની સેવા પૂરી પાડતા સ્કાઉટના સૈનિકો તુરત જ સ્થળ પર દોડી ગયા હતા અને રેલવે સ્ટેશન ઉપર લગાવેલા એક્સટિંગ્યુશર લઈને ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને એક્સટિંગ્યુશરની મદદથી આગ પર કાબૂ મેળવ્યો હતો. ઉલ્લેખનીય છે કે ભારત સ્કાઉટના સૈનિકો દ્વારા ઉનાળાની શરૂઆત થતાની સાથે જ વડોદરા રેલવે સ્ટેશન ઉપરથી પસાર થતી ટ્રેનોમાં મુસાફરી કરતા મુસાફરોને પાણીની સુવિધા પૂરી પાડી રહ્યા છે. આજે આ સૈનિકોએ પાણીની સુવિધાઓ પૂરી પાડવાની સાથોસાથ આગ બુઝાવવાની પણ બખૂબી ફરજ બજાવી હતી. જોકે આગના બનાવની જાણ ફાયર બ્રિગેડને પણ કરી દેવામાં આવી હતી, પરંતુ ફાયર બ્રિગેડના લશ્કરો સ્થળ પર પહોંચે તે પૂર્વે જ સ્કાઉટના સૈનિકોએ આગ પર કાબૂ મેળવી લીધો હતો. જોકે ફાયરના લશ્કરો દ્વારા પણ પાણી મારો ચલાવીને આગ ઉપર સંપૂર્ણ કાબૂ મેળવી લીધો હતો. મહત્વનું છે કે જ્યારે આગ લાગી તે સમય દરમિયાન કોઈ ટ્રેન પસાર ન થતાં રેલવે તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. તે સાથે સ્કાઉટના સૈનિકોએ પણ રાહત અનુભવી હતી. સ્કાઉટના સૈનિકોની સમય સૂચકતાને કારણે સંભવતઃ મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. સમી સાંજે લાગેલી આગના બનાવે ચકચાર જગાવી મૂકી હતી.